નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ. પશુપાલન મિત્રો જય ઠાકર. મળી ગયા છે મિત્રો એક આજે નવા વિડીયોની સાથે અને હું છું આપણો દોસ્ત રમેશ. વાત કરીએ તો મિત્રો ઓછા ખર્ચે ગાય અને ભેંસનું દૂધ મિત્રો કેવી રીતે વધારી શકાય એ વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. તેના લીધે મિત્રો વિડીયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. આ મિત્રો વાત કરીએ તો ઘણા બધા પશુપાલન મિત્રો, ખેડૂત મિત્રોનો એવા પણ પ્રશ્ન હોય છે કે દૂધ વધારવા માટે શું કરવું જોઈએ. અમુક વખતે મિત્રો એવું પણ થતું હોય છે કે જે બજારમાંથી કેલ્શિયમ લાવીને પશુને આપતા હોય છે, પણ તેટલી જે માત્રાની અંદર દૂધ વધારવું હોય તે માત્રાની અંદર જોઈતું નથી. પણ આજે આપણે મિત્રો વાત કરવાના છીએ કે એક ઘરગથ્થુ ઉપચાર કરી અને મિનિમમ ચાલીસ થી પચાસ રૂપિયાની વસ્તુઓ, ત્રણ વસ્તુઓ મિત્રો ઘરે લાવીને જે પ્રયોગ કરવાથી આપણા પશુનું દૂધ છે તે મિત્રો વધવા લાગશે અને દૂધની માત્રા પણ મિત્રો તમને વધવા લાગશે અને તમને મિત્રો નફાકારક પણ બની જશે. આગળ મિત્રો વાત કરીએ તો ઘણા બધા પશુપાલન મિત્રો એવું પણ કહેતા હોય છે કે જો પશુને દૂધ વધારે હોય તો પશુને ફેટ નથી આવતા અને ફેટ વધારે હોય તો પશુને દૂધ ઓછું હોય છે. આ કયું કારણ હોઈ શકે એ વિશે પણ આપણે વાત કરીશું આ એક જ વિડીયોની અંદર. અને ઘણા બધા પશુપાલન મિત્રોનો એવો પ્રશ્ન હોય છે કે જ્યારે પણ પશુ વિયાય, ગાય કે ભેંસ વિયાય અને થોડાક દિવસ સુધી દૂધ વધારે હોય પછી છે તે પશુનું દૂધ ઘટવા લાગતું હોય છે, તે માટે પણ મિત્રો શું કરવું જોઈએ એ એ વિશે પણ આજે વાત કરીશું. અને મિત્રો વિડીયોની શરૂઆત કરતા પહેલા ચેનલ પર મિત્રો નવા આવેલા હો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો મિત્રો દુનિયાભરના પશુપાલન મિત્રો સુધી શેર કરો, કારણ કે તેમને છે તે મિત્રો જે પશુપાલન મિત્રોએ સફળતા મેળવે મેળવેલી છે અને તેમણે અમને જણાવ્યું. અમે મિત્રો વિડીયો બનાવીને દુનિયાભરના તમામ પશુપાલન મિત્રો સુધી જણાવીએ, જેના લીધે મિત્રો તમે પણ વિડીયો શેર કરો. અને આ ચેનલ જે મિત્રો પચાસ ટકા રૂપિયા આવે તે દાન કરવામાં આવશે, એટલે કે ગરીબો અથવા ગૌશાળામાં વાપરવામાં આવશે. તમે પણ મિત્રો દાન રૂપિયા એક અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો અને આ વિડીયો બને તે સુધી મિત્રો શેર કરો. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની શરૂઆત કરીએ. તમે કયા જિલ્લાના વતની છો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. ચાલો તો હવે આપણે મિત્રો વિડીયોની સંપૂર્ણ માહિતી મેળવશું આ એક જ વિડીયોમાં. વિડીયોની અંદર મિત્રો વાત કરીએ તો ગાય અને ભેંસનું દૂધ મિત્રો કેવી રીતે વધારી શકાય એ ટોપિક પર આજે આપણે મિત્રો વાત કરવા જઈ રહ્યા છીએ. જેની અંદર વાત કરીએ તો મિત્રો તમારે ત્રણ વસ્તુઓને મિત્રો તમારે જરૂરિયાત રહેશે. ત્રણ વસ્તુઓની અંદર છે તો મિત્રો તમને બજારમાંથી આસાનીથી મળી જશે. પહેલા નંબરની અંદર વસ્તુની વાત કરીએ તો મિત્રો એક કિલો મિત્રો તમારે ઘઉં લેવાના રહેશે, જે આપણે ગમ કહીએ છીએ ઘઉં, એ મિત્રો તમારે એક કિલો લેવાના રહેશે એક આઈટમ. બીજા નંબરની અંદર વાત કરીએ તો બસો ગ્રામ જેટલી મિત્રો તમારે મેથી લેવાની રહેશે, બસો ગ્રામ મેથી લેવાની રહેશે. પછી ત્રીજા નંબરની અંદર વાત કરીએ તો પાંચસો ગ્રામ જેટલો મિત્રો તમારે ગોળ લેવાનો રહેશે. પહેલા નંબરની અંદર ઘઉં એક કિલો, બીજા નંબરની અંદર વાત કરીએ તો બસો ગ્રામ જેટલી મેથી અને ત્રીજા નંબરની અંદર વાત કરીએ તો પાંચસો ગ્રામ જેટલો ગોળ. આ ત્રણ વસ્તુઓ મિત્રો તમારે બજારમાંથી ઘરે લાવવાની રહેશે. આ વસ્તુઓ લાવી લાવ્યા પછી મિત્રો આપણા પશુને કેવી રીતે આપવાની રહેશે એ વિશે વાત કરીએ તો સૌપ્રથમ મિત્રો તમારે તપેલી લેવાની રહેશે. તેની અંદર બે થી ત્રણ લીટર જેટલું મિત્રો પાણી લેવાનું રહેશે. તે મિત્રો તમારે ગરમ કરવા મૂકી દેવાનું રહેશે, એટલે કે ઉકળવા મૂકી દેવાનું રહેશે. ચૂલા ઉપર મૂકો તો મિત્રો વધારે સારું, ગેસ ઉપર ના મૂકવું જોઈએ. ચૂલા ઉપર બનતી મહેનતે ચૂલા ઉપર મૂકવું. ચૂલા ઉપર મિત્રો પાણી થોડુંક ઉકળવા દેવાનું રહેશે. પછી મિત્રો તમારે ગોળ એડ કરવાનો રહેશે. ગોળને કમ્પ્લીટ હલાઈ જાય, ગોળ કમ્પ્લીટ ગળી જાય પછી મિત્રો તમારે છે તે આપણે વાત કરી કે એક કિલો ઘઉં, એ મિત્રો તમારે ઘઉં એડ કરી લેવાના રહેશે. ગમ એડ કર્યા પછી મિત્રો તમારે છે તે બસો ગ્રામ જેટલી જે મેથી લીધી એ પણ મિત્રો તમારે એડ કરી લેવાની રહેશે. આ ત્રણેય વસ્તુ અને પાણી, ચાર વસ્તુનું મિત્રો તમારે કમ્પ્લીટ મિશ્રણ કરવાનું રહેશે. જ્યાં સુધી મેથી અને ગમ ફૂલાઈ ના જાય, જ્યાં સુધી રાધાઈ ના જાય, ત્યાં સુધી મિત્રો બફાઈ ના જાય, ત્યાં સુધી મિત્રો તમારે ઉકળવા દેવાનું રહેશે. હવે કે મિત્રો કમ્પ્લીટ ઉકળી ગયો છે, કમ્પ્લીટ છે તે દાણા ભાગે તેમ થઈ ગયા છે, રંધાઈ ગયા છે. પછી મિત્રો તમારે નીચે લઈ તે મિત્રો છે તમારે વીસ થી પચીસ મિનિટ સુધી મિત્રો તમારે ઉકળવા ગરમ કરવાનું રહેશે. વીસ થી પચીસ મિનિટ સુધી મિત્રો તમારે ઉકળવા દેવાનું રહેશે. વીસ પચીસ મિનિટ થઈ જશે ત્યાં સુધી જે છે તે મિત્રો ઘઉં અને મેથી એ નરમ પડી જશે ને મિત્રો પછી તમારે નીચે લઈ લેવાનું રહેશે. એ નીચે લઈ લીધા પછી જે મિશ્રણ છે પાણી, ગોળ, મેથી અને ઘઉં, આ ચાર વસ્તુ મિત્રો તમારે ઠંડી થવા દેવાની રહેશે. આ વસ્તુ છે તમે મિત્રો વાત કરીએ તો કેવી રીતે પશુને આપવાની રહેશે. સૌથી પહેલા મિત્રો વાત કરીએ તો કયા સમયે પશુને આપવાની રહેશે. આ છે તો મિત્રો તમારે સાંજે પશુ આપણે જ્યારે સાંજે દોઈ લઈએ, ખાંડ નાખીએ તે પછી જે આપણે નિયર નાખતા હોય પછી હવે દાખલા તરીકે વાત કરીએ તો સાંજના આઠ નવ વાગે કોઈ પણ મિત્રો આપણે ખોરાક ના આપવાનો હોય, હવે કે બધો સંપૂર્ણ આહાર પશુને આપી દીધો છે ને હવે નિરાત્રે પશુને હવે રાત થવાની છે, નિરાત્રે પશુને કાંઈ પણ નાખવાનું નથી, તે સમયે મિત્રો તમારે નવ, સાડા નવ કે સાડા આઠ તે ટાઈમે મિત્રો તમારે પશુને સાંજે આપવાનું રહેશે. આ છે તે મિત્રો કેટલા દિવસ સુધી આપવાનું રહેશે એટલે વાત કરીએ તો એક મહિનો સળંગ મિત્રો તમારે આપવાનું રહેશે. એ સાંજે જ મિત્રો તમારે આપવાનું રહેશે. દરરોજ આ રીતે મિત્રો ગરમ કરીને મિત્રો તમે આપી શકો છો. હવે વાત કરીએ તો મિત્રો કયા પશુને આપી શકાય, જેની અંદર મિત્રો વાત કરીએ કે જે પશુ તમારું વિયાઈ ગયેલું છે અને પંદર દિવસ થઈ ગયા છે તે પશુને મિત્રો તમારે આપવાનું રહેશે. જે મિત્રો ગાભણ પશુ હોય તેમને મિત્રો ના આપવું, કારણ કે તે ગોળ છે તે મિત્રો ગરમ હોય છે, જેના લીધે પશુને નુકસાન પણ થઈ શકે છે. જે પશુ વિયાઈ પંદર દિવસ વિયાઈ વિયાણાને થઈ ગયેલા છે તે પશુને મિત્રો તમે આપી શકો છો. અને જે મિત્રો પશુને દાખલા તરીકે વાત કરીએ કે પાંચ લીટર જેટલું દૂધ છે તો મિત્રો તમે કમ્પ્લીટ આપશો તો તમારું પશુ છે તે પાંચ લીટર જ્યાં સુધી ભોગશે ત્યાં સુધી મિત્રો તમારું પશુ પાંચ લીટર જેટલું દૂધની ક્ષમતા જાળવી રાખશે જાળવી રાખશે અને મિત્રો તમને પણ લાભ પણ થઈ શકશે. આવા દરરોજના માહિતી મેળવવા માટે તમે મારે યુટ્યુબ ચેનલ સાથે જોડાતા રહો અને ફરીથી મળીશું મિત્રો આવા એક નવા ટોપિક સાથે. અને ખેડૂત મિત્રો માટે નવા ખુશીના સમાચાર આવી રહ્યા છે, જેનો એક આપણે અલગથી કાલે વિડીયો બનાવીશું, જેની અંદર વાત કરીએ તો ખેડૂતો માટે નવી નવી યોજનાઓ અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થયા છે. અને પશુપાલન મિત્રો વાત માટે વાત કરીએ તો જે દૂધ વધારવાના માટેના ઘણા બધા વિડીયો પણ બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં અથવા તો તમને અમારી યુટ્યુબ ચેનલની અંદર પણ મળી જશે. ફેટ વધારવા માટે પણ મિત્રો અલગ વિડીયો બનાવેલ છે, એ પણ તમને માહિતી મળી જશે.
ફરીથી મળીશું મિત્રો નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.